લાવો તમારો બેગ લાવો.
પણ આમાં કાંઈ નથી, નાસ્તો જ છે.
હા તો બેન, અમારી ફરજ આવે ને બેગ જોવાની, લાવો.
એ આલ્યો. કોણ જાણે હું જોવું હોય છે આ ચેકિંગ વાળાને, ખાવા સિવાય બીજું શું હોય એમાં? તને નો આમાં ખબર પડે, ગિરનારમાં બધે કચરો ને એવું બધું કરતા હોય ને એટલે બધું ચેકિંગ કરવું પડે.
આ પાણીની બોટલ પ્લાસ્ટિકની છે, લઈ જવાની મનાઈ છે.
એમ થોડું હાલે, આમાં પાણી કેવા પીવું?
એ તમે જી કરો એ, તમે સ્ટીલનો શીશો લઈ જઈ શકો.
એમ હાલે જ નહીં, તમારે વેલા કહેવાય ને.
ઓય રંભાબેનના પતિ, આને સમજાવો ને.
રંભા હાલ, એ કે તારા ને મારા માસીના દીકરા નથી કે આપને બેન જવા દે હે. તો હવે શું કરશું? હાલ આપણે સ્ટીલનો શીશો લેતા આવી. તમારે તો આવું જ હોય, ઘરેથી એવા નિયમો વાંચી ન જાય ને અત્યારે આવું જ હોય, તમારે તો આવું જ હોય. હા, એ તારે જે સંભળાવવું હોય સંભળાવી દેજે, પણ અહીંથી હાલ તું.
બે મારા વાતો પછી કરજો, આ બિસ્તા પોતલા લઈ જાઓ તમારા.
આવો આવો, કઈ જોતું છે? હા, લેવું છે એટલે તો આવ્યા છે. તો ભાઈ, એક પ્રશ્ન પૂછું? બોલો ને બેન, હું પૂછવું છે તમારે? તમે આ મોલમાં કેવી રીતના બધું વસ્તુ વેચો છો? મારી બાયરીએ હવારમાં મને કાઢ નાખ્યો છે, આ બધું માલ વેચાઈ જાય ને પછી જ મારે ઘરે જવાનું છે. તમારે શું લેવું છે બેન? અમારે તો સ્ટીલની બોટલ લેવી છે. આ ઓલા મરી ગયા ચેકિંગ વાળા અમને રોક્યા. હા, છે ને બોટલ 250ની છે. 250 થોડા હોય, 150માં લેવી છે. બોલો, ગ્રાહકને જોઈને ભાવ કરો છો? એ હાલો, 50 રૂપિયા ઓછા, 200માં લઈ જાઓ. 200માં તો મારે નથી લેવી હો. લઈ લેને હું તું પણ હજી ગિરનાર સરવા જાવું છે હો. તમે ઘડીક શાંતિ રાખો ને, એક ઘરમાં તમારી માં અને અત્યારે તમે શાંત જ ન હોય. તો એ તને 200માં નહીં આપે. જવા હું કરું છું. એ હાલો હાલો, નથી લેવી, માઈ ગયું, નથી લેવી, હાલો. અરે આ બધો માલ નહીં વેચાય ને તમારી બાયરી મારા ગાભા કાઢી નાખી, એના કરતા દઈ દઉં. એ બેન, લઈ જાઓ, હાલ્યો. કેટલામાં? તમે કીધે એટલા, 150માં લઈ જાઓ. જોયો ને, આમ હોય. ઈ તો એને બાયરીથી બીવે છે એટલે તને દે, નકર તને ગોળી દે કોણ એટલા બધા ભાવ ઓછા કરી. હું બોલો છો મનમાં? આયા ને વાતું કરતા હો તો ગિરનાર સરોવર કઈ જાવું? તમે ને તમારી માં જરીકે ટાંક્યો ટકે નહીં હો કે.